કરીને આ વખતે કમળ ચૂંટીને મોકલો. ગઈ વખતે પણ અમે ભૂલ કરી હતી આપણે કે નથી જીતી શક્યા, થોડા મત માટે રહી ગયા હતા. આ વખતે અલ્પેશજીને ચૂંટીને મોકલો તો આ વિકાસનો, આ વિસ્તારનો વિકાસ કરી શકાય, આ વિસ્તારને આગળ લઈ જઈ શકાય. એના માટે આપ સર્વેને વિનંતી છે કે સ્વરૂપજીને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરું છું. આભાર.
આભાર આદરણીય પ્રમુખ સાહેબનો. અમરતભાઈ માળીને વિનંતી, ટૂંકમાં શુભેચ્છા સંદેશો પાઠવશે, પછી સીધા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ.
સદારામ બાપા કી. ટૂંકમાં સંદેશો પાઠવવાનું કીધું છે ને બે મિનિટ જ કહીશ. આપણા સૌના વચ્ચે ઉપસ્થિત આપણા પોતાના નેતા એવા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ અને જેમને ભારતીય જનતા પાર્ટીમાં થોડી વારમાં લેવાના છે એવા આપણા સૌના આગેવાન અને મારા મિત્ર બલાજી ઠાકોર. વાત એટલી જ કરવી છે કે અત્યારે ભાભર શહેરમાં અમે કાર્યકર્તાઓને પૂછવું હોય, તમામ સમાજના આગેવાનો ભાભર શહેરના બેઠા છે. ઠક્કર સમાજ છે, જાગીરદાર સમાજ છે, ચૌધરી સમાજ છે, સોની સમાજ છે, બધી જ જ્ઞાતિના આગેવાનો અત્યારે સ્ટેજ ઉપર બેઠા છે અને સામે બેઠા છે. મારે વિનંતી એટલી કરવી છે કે અમારા ભાભરે નક્કી કરી નાખ્યું છે કે આ ચૂંટણીની અંદર ભાભરના પંદર બૂથ આવેલા છે. પંદરે પંદર બૂથની અંદર સ્વરૂપજી ઠાકોરને ઐતિહાસિક લીડ મળવાની છે એવું નક્કી થઈ ગયું છે અને બધા કાર્યકર્તાએ ખાતરી આપી છે. પણ એમણે સદારામ બાપાની અસ્તુ, વંદે માતરમ.
આભાર અમરતભાઈ માળી સાહેબ, પ્રમુખ શ્રી ભાભર શહેર. વિનંતી કરું છું દશરથજી ઠાકોર સાહેબ, પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને માર્ગદર્શન કરશે.
સદારામ બાપાની, સદારામ બાપાની. જેમને વ્યસન મુક્તિ કામ કર્યું હતું સદારામ બાપા. અને બીજા આપણા ગુજરાત પ્રદેશ ઠાકોર સેનાના પ્રમુખ અને દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોરે, જેમણે વ્યસન મુક્તિ માટે આખા ગુજરાતની અંદર ઠાકોરને વ્યસન મુક્ત થાય એના માટે ચિંતા કરી હતી. ઓબીસી મંચના એકતા મંચના પ્રમુખ ભાઈ મુકેશભાઈ ભરવાડ, ભાઈ હરિભાઈ, ભાઈ અસલભાઈ અને સર્વે મંચસ્થ મહાનુભાવો અને સામે બેઠેલા મારા ઠાકોર સમાજના અને અન્ય સમાજના દેવ દુર્લભ કાર્યકર્તા ભાઈઓ, પત્રકાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ એક ઠાકોર સમાજના નાના કાર્યકર્તાની જો કદર કરી હોય સ્વરૂપજી ઠાકોરને, તો અને બીજા સમાજ આપણાને સહકાર આપતો હોય તો આપણે સ્વરૂપજીને જીતાડવા માટે તન તોડ મહેનત કરવી જોઈએ. પંચાયતથી પાર્લામેન્ટરી સુધી ભારતીય જનતા
ખેમજી, અન્ય ઉપસ્થિત મંચસ્થ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, તમારી વચ્ચે અપીલ કરવા માટે આવ્યો છું, બે વાત કરવા માટે આવ્યો છું. દિવાળીનો દિવસ છે, બધા પરિવાર સાથે દિવાળીને નવું વર્ષ ઉજવતા હું તમારી વચ્ચે દિવાળી ઉજવવા આવ્યો છું અને મને ખાતરી છે કે તમે દિવાળી સારી રીતે ઉજવવા દેશો અને ભારતીય જનતા પાર્ટીને સ્વરૂપ ઠાકોરને જીતાડી દિવાળીની સારી સાચી સાચા ફટાકડા ફોડવાનું કામ કરશો. દોસ્તો, મારે કોઈના માટે કંઈ કહેવું નથી, વાત હું મારી કરવા માટે આવ્યો છું. હું વાત કરું છું એ ભારતીય જનતા પાર્ટીની, હું વાત કરું છું એ વિચારધારાની. તમે કલ્પના કરો, આ બનાસ, આ બનાસની તરસી ધરા,
આ સાહેબને નહીં ગમતું હો. સાહેબ શું ના ગમે ને યાર. સાહેબ ટાટા થઈને બેઠા.
એમની સાથે આપણા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી, એવા અમારા પ્રદેશના
લાઈવ બંધ કરી, હાલ બંધ કરી, વિડીયો ચાલુ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, સદારામ બાપાની. અવાજ આવે છે ને? તમારે મૂકી દો. જીતાડો એની અપીલ કરવા માટે તમારી વચ્ચે આવ્યો છું. વાત એ કરું છું, એક બાજુ એક એવી પાર્ટી છે જેને ગુજરાત અને આ વિસ્તાર માટે ખૂબ કામો કર્યા છે. એક બાજુ જે પાર્ટીમાં કોઈ વિચારધારાના બચી છે એના લોકો માટેની વાત બચી છે. આ ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારે ગુજરાતની પ્રગતિ ઉત્તરોત્તર વધી છે. ગુજરાતમાં લોકોની સુખાકારી વધી છે, ખેડૂતોની આવક વધી છે, લોકોનું જીવન ધોરણ બદલાણું છે. ત્યારે હું ઠાકોર સમાજને અપીલ કરું છું, અઢારે આલમના આગેવાનો તમારા દીકરાને આશીર્વાદ આપતા હોય ત્યારે તમારી તો જવાબદારી થાય છે કે તમારા દીકરાને તમારે જીતાડવો અને એના માટે તમારે ગામે ગામ મોહલ્લે મોહલ્લે બધાને અપીલ કરવા માટે જવું કે અમારો દીકરો છે, આ લડે છે, તો એના માટે એ તમારા કોઈ કામોમાં બાકી નહીં રાખે, તમારા કાપા કરવામાં કોઈ કચાશ નહીં રાખે, એની ખાતરી અમે આપીએ છીએ. એવી વાત તમારે કરવા જવી પડે.
છે સાહેબ. ગરીબોની વાત કરે, ગરીબોની વાત અને ગરીબોની રાજનીતિમાં બહુ ફરક છે. ગરીબોની રાજનીતિ એટલે અંધારા ઘરોમાં અજવાળા કરવા, એની જરૂરિયાત છે, એની સુખાકારીની, એના બાળકો માટેની સારી શિક્ષણની વ્યવસ્થા થાય, એ વિસ્તારમાં સારી આરોગ્યની વ્યવસ્થાઓ થાય, ત્યાં સારા રસ્તાઓ બને, ત્યાં વીજળી સારી હોય, ત્યાં પાણીની વ્યવસ્થા સારી હોય. આ બધી બાબતોમાં હું તમને કહું, જે કોઈ બાબતો છે આ તમામ બાબતોમાં હું તમારી જોડે છું. બીજું આપને કહું, બેજો બેટા, બીજું આપને કહું, હું વાત લઈને આવ્યો વ્યસન મુક્તિની. દોસ્તો, ઝેર બધે જ મળે છે, ઝેરની દુકાનો પણ છે. કોઈ ઝેર લેવા જાય છે ખરું? ખબર છે કે આ મરી જવાય, તો આ મીઠું ઝેર કેમ પીવે છે બધા? આ મીઠું ઝેર એવું છે કે જેને પીવાથી પાંચ દસ પંદર વર્ષે મરી જવાય છે. તો હું આજે હું એ અપીલ પણ કરું છું કે દિવાળીના દાડે નક્કી કરો, તમારા દીકરા, તમારા મા બાપ, તમારા ભાઈ બાંધુ, કુટુંબ કબીલો પોતાની જાત માટે પ્રેમ હોય તો નશો ક્યારે ના કરતા, કોઈ જ પ્રકારનો નશો ના કરતા. જેણે નશો નથી કર્યો બધા સુખી છે. કેટલાક લોકો એવું કહે કે અલ્પેશ ઠાકોર આવ્યા પછી શું થયું? તો એ થયું કે આ સમાજો બધા જ સમાજો જોડે ભળતા થયા. આ સમાજો સન્માનભેર જીવવા માટેની વિચારધારા લઈને આવ્યા. આ સમાજમાં વ્યસન મુક્તિ આવી એટલે કામ ધંધે લાગ્યા. આ સમાજમાં સારી ખેતી કરતા થયા. આજે ગુજરાતમાં ઠાકોર સમાજ, ઠાકોર સમાજની એકતા, ઠાકોર સમાજની વ્યસન મુક્તિ, એના સંસ્કાર, એની શિક્ષણ, આની લોકો વાત કરે છે. આ બદલાવ આવ્યો છે. આવ્યો છે કે નહીં આવ્યો? બીજું તમને કહું, કેટલાક લોકો આવીને હમણાં એક મેં ભાષણ આપ્યું હતું એવું, તો શેના માટે તમે હતા દસ પંદર વર્ષ ધારાસભ્ય, તમે શું કર્યું એનો હિસાબ તો આપો. તમે અંદર જઈને શું બોલ્યા એ વાત તો કરો. આ તો કેવું છે ખબર છે, હું આવું ત્યારે હું વિવેકી, ના મારે ના બોલાય, અને એ હોય ના હોય ત્યારે કે તમારે બોલવું જોઈએ. ઝઘડાથી કોઈ દિવસ વિકાસ નથી થતો, વિકાસ થાય છે સાચી દિશા તરફ દોડવાથી. અને આજે તમને કહું તો આ સમાજના, ગુજરાતના, ગુજરાત માટે જ્યારે જ્યારે કઈ જરૂર પડશે તો એ જ અલ્પેશ ઠાકોર છું, મને બોલતા કોઈ નહીં રોકી શકે. ના રોકાણો છું, ના રોકાઈશ, પણ પોરો એટલે ખાધો છે કે તમારા માટેની વ્યવસ્થા ગાંધીનગરમાં ખૂબ મોટા આગેવાનો એમને વિધાનસભામાં ચિઠ્ઠી આપવામાં આવે છે.
એ ચિઠ્ઠી વાંચી નહીં એકતા, એટલે કે એ અમને કહે છે. હવે તમે બોલ્યા હોત અને તમે લોકો માટે લડ્યા હોત, તમે લોકોના કામ કર્યા હોત તો ભાજપની સરકાર જ ના હોત. આ તમે નહીં બોલ્યા, તમે કંઈ કર્યું નહીં, તમે લોકો માટે કામ નહીં કર્યા. એની સાથે વિદેશના અભ્યાસ સાથેની વાત લઈને તમારી વચ્ચે આવવાનો છું. આ સમાજનું ઋણ છે મારા ઉપર, આ સમાજે ખૂબ આપ્યું છે, પણ આ સમાજને કહું છું, અવળી દિશામાં ના દોડતા, સાચી દિશા તરફ દોડજો. અને સાચી દિશા એટલે સરકાર જ્યાં છે એ સરકારની સાથે રહો, તમારા કોઈ કામ બાકી નહીં રહે. ગાંધીનગર અમદાવાદમાં જમીનના ભાવ જાણ્યા છે? કોઈ પચીસ કરોડનો, કોઈ પચાસ કરોડનો વીઘો. હવે તે જગ્યાએ તમારે શિક્ષણનું સંકુલ